આ સમયની અમારી સફર હતી Nalsarovar બર્ડ સેન્ચ્યુરીના પેરિફરલ પાર્ટની, જે એની અંદર ઘાસવાળા વિસ્તારો હતા અને એની અંદર અમે સર્ચ કરી રહ્યા હતા એક શરમાળ, દુર્લભ અને નાનકડા પક્ષીની, જેનું નામ છે Small Buttonquail, જેને ગુજરાતીમાં કહેવામાં આવે છે ધોળા પગ બિલ બટેર. છેલ્લે મેં આ પક્ષી 2020ના કોવિડ લોકડાઉન દરમિયાન જોયું હતું. એ દિવસોની શાંતિ અને આ પક્ષી એ બંને મારા માટે યાદગાર છે. જ્યારે અમે આ પક્ષીને જોવા માટે જઈ રહ્યા હતા ત્યારે રસ્તામાં અમને સુંદર દેશી બટાવડા એટલે ચેસ્ટનટ બેલી સેન્ડ ગ્રાઉઝની એક પેર મળી અને પાન ફુદક ફુદકી, કે જેને આપણે પ્લેન પ્રિનિયા તરીકે જાણીએ છીએ, તે પણ અમને જોવા મળ્યો. અમે ધોળા પગ બિલ બટેર એટલે કે સ્મોલ બટન ક્વેલને માટે રાહ જોઈ રહ્યા હતા ત્યારે અમને સેમ જગ્યા પર અમને લાલ ટપસિયું, જેને આપણે રેડ અવાદક કે સ્ટ્રોબેરી ફિન્ચ કહીએ છીએ, એના સિવાય અમને ઇન્ડિયન સિલ્વર બિલ, કે જેનું ગુજરાતી નામ ટપસિયું છે, તે જોવા મળ્યું.
કંઈક ત્યાંથી બ્રાઉન બ્રાઉન ઉડ્યું. ખાવાનું લઈને આવી એની જોડે.
અને થોડીક વાર પછી ઘાસની અંદરથી એક નાનકડું પક્ષી બહાર આવ્યું, જે ધીમે ધીમે ચાલતું ચાલતું અને દાણા ચરતું ચરતું આવ્યું હતું. અને હા, આ એ જ પક્ષી હતું કે જેના માટે અમે રાહ જોઈ રહ્યા હતા. આ હતું Small Buttonquail, કે જેને ગુજરાતીમાં આપણે કહીશું ધોળા પગ બિલ બટેર. વિડીયોમાં તમે જોઈ શકો છો કે એ મોટા ચંદુલ એટલે crested લાર્ક કરતાં પણ નાનું લાગે છે. તો હવે આપણે તેની થોડીક પહેચાન વિશે વાત કરી દઈએ તો તે આશરે 15 સેન્ટીમીટર મોટું હોય છે, તેના પર ભૂરો પીળો રંગ હોય છે અને એની પીઠ પર તમને લીટીઓ દેખાય છે. આંખ એની પીળી હોય છે, પગ એના સફેદ હોય છે, જેના પરથી એનું નામ સફેદ પગ બિલ બટેર નામ પાડવામાં આવે છે. અને તેનો અવાજ ડ્રમ વગાડતા હોય તેવો હોય છે. તો આ અવાજ માદા કરે છે અને એ ડાન્સ કરી અને નરને પોતાની તરફ આકર્ષે છે. કારણ કે પક્ષી જગતમાં આ પ્રકારના પક્ષીઓનું પ્રજનન ખાસ છે. અહીંયા જો તમે ધ્યાનથી જોશો તો તમે એક વસ્તુ નોટ કરશો કે અહીંયા માદા વધુ રંગીન હોય છે નર કરતાં. અને જનરલી તમે જોયું હશે કે નર માદાની સામે ડિસ્પ્લે આપે છે અને માદા નરને પસંદ કરતી હોય છે, પણ આ કિસ્સામાં ઉલટું થાય છે. અહીંયા માદા ડિસ્પ્લે આપે છે અને નર તેને પસંદ કરતી હોય છે. અને એકવાર નર અને માદા એકબીજાને પસંદ કરી લે પછી માદા 3થી 5 ઈંડા મૂકે છે અને પછી માદા બીજા નરની શોધમાં ચલી જાય છે અને બીજા નરના ત્યાં પોતાના ઈંડા મૂકે છે. આ એક અત્યંત દુર્લભ રીત જોવા મળે છે, જેની પોલીએન્ડ્રસ બ્રીડિંગ સિસ્ટમ કહેવામાં આવે છે અને તે આ પક્ષીમાં જોવા મળે છે. આપણે એના રહેવાસની વાત કરીએ તો એ ઘાસ માર્ગ, સૂકા ખેતરો અને નલ સરોવર જેવા એરિયામાં તમને જોવા મળે છે. જે વિસ્તારોમાં ખેતી ઓછી થાય છે અથવા ત્યાં તમને જૂના ગ્રાસલેન્ડ દેખાય છે ત્યાં એને જોવાનું શક્ય બને છે. IUCN મુજબ આ પક્ષી નિયર થ્રેટન છે, જેનું રીઝન છે તેમના રહેવાસની અવગણના, કન્ટિન્યુઅસ ખેતીમાં એમના હેબિટાટનું ડિસ્ટ્રક્શન થવું અને ખેતી કરવા માટે રાસાયણિક પદાર્થોનો ઉપયોગ કરવો, જેના લીધે એમની વસ્તી ઘટી રહી છે. અમે જોયું ધીમે ધીમે આ પક્ષી આવ્યું, જમીન પર ચાલતું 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 તેણે થોડીક વાર ફોરેજિંગ કરી અને ખાધું અને પછી એ ત્યાંથી નીકળી ગયું. તો આ ક્ષણ અમારા માટે બહુ જ અમૂલ્ય હતી. આ અમારી ધીરજનો ઇનામ હતું. જો તમને પક્ષીઓ અને કુદરત પ્રત્યે પ્રેમ છે, આના જેવા શરમાળ પક્ષીઓ તમારા દિલને ખુશ કરી દે છે. ધોળા પગ બિલ બટેર અથવા Small Buttonquail એક નાનકડું રહસ્યમય, જેના દર્શન ક્યારેય ન ભૂલાય તેવું પક્ષી છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને જો તમે પણ આ પક્ષી જોયું હોય તો કોમેન્ટમાં જરૂરથી લખજો.